પેટલાદ ખાતે આજરોજ આઠ પાંચ બે હજાર ચોવીસના રોજ સવારે નવ વાગ્યે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી પેટલાદ દ્વારા વિશ્વ રેડક્રોસ દિવસની ઓડિયો ઉજવણી કરવામાં આવી હતી. પેટલાદ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીની સ્થાપના આઠ પાંચ ઓગણીસો બાસઠમાં તેના સ્થાપક હેની ડુનુનાટ દ્વારા કરાઈ હતી. આ પ્રસંગે સંસ્થાના ચેરમેન તુષારભાઈ સોની, મંત્રી ડોક્ટર રાજુભાઈ ત્રિવેદી, સભ્યોમાં મનહરભાઈ પટેલ, હસમુખભાઈ મિસ્ત્રી, બકુલભાઈ પરીખ, સતીશભાઈ મોદી, રાજેશભાઈ શાહ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ પેટલાદમાં આવેલા વૃદ્ધાશ્રમમાં વૃદ્ધોને જમાડી અનોખું કાર્ય કરવામાં આવ્યું હતું.
કે ત્રિવેદી, પેટલાદ રેડક્રોસ સોસાયટીના સેક્રેટરી. મારી સાથે ડૉક્ટર તુષાર સોની, જે ચેરમેન છે, તથા બીજા અમારા સદસ્યો છે. આજે હેનરી ડ્યુનાન્ટ, જે રેડક્રોસના ફાઉન્ડર છે, એમનો જન્મદિવસ છે, તો આ નિમિત્તે સમગ્ર વિશ્વમાં રેડક્રોસ સોસાયટી દ્વારા આ આ ઉજવણી કરવામાં આવી રહી છે. પેટલાદની વાત કરો તો પેટલાદ સોસાયટી રેડક્રોસ સોસાયટી દ્વારા અમે અલગ અલગ પ્રકલ્પો હાથ ઉપર લઈએ છીએ. બ્લડ ગ્રુપિંગ કરીએ છીએ. આજે એ નિમિત્તે બ્લડ ગ્રુપ અમે ફ્રી ઓફ ચાર્જ કરવાના છે અને કે એ ચાલુ છે. બીજું, અમારા દ્વારા વિવિ- વિવિધ પેશન્ટોને ઉપયોગી થતા વ્હીલચેર, ઓક્સિજન સિલિન્ડર, પલંગો, કાંકગોળી, બધી વસ્તુઓ અમે આપતા હોઈએ છીએ. આ ઉપરાંત ડિઝાસ્ટર મેનેજમેન્ટ ની એક ટ્રેનિંગ એક દસ દવે નામના એક વોલેન્ટિયર દ્વારા લેવામાં આવી છે, એનડીઆરએફે આવેલી છે. એટલે ભવિષ્યમાં ધારો કે જ્યારે ધ- ધરતીકંપ છે, પછી પૂર છે, એવી આપાત પરિસ્થિતિ ઉપ- ઉપસ્થિત થાય તે વખતે તાત્કાલિક રેડક્રોસ પેટલાદ દ્વારા એની જરૂરિયાત પ્રમાણે અ, નાગરિકો દ્વારા એ સુ- સેવા પૂ- પૂરી પાડવામાં આવે છે. આ ઉપરાંત અમે અ, જે બ્લડ ડોનેશન કેમ્પ, વિવિધ લેબોરેટરી ટેસ્ટ કરવામાં આવે છે, એ બહુ કિફાયતી ભાવે કરવામાં આવે છે, જેથી પેટલાદ તથા આજુબાજુની જનતાનો ખૂબ લાભ લે છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.